નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી પૂર્વે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે અચાનક ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેતા રાજકીય ખળભળાટ મચી ગયો. અનેક તર્ક વિતર્કો રાજીનામાને લઈને વહેતા થયા. ગાંધીનગર સુધી, પ્રદેશ અધ્યક્ષ સુધી વાત પહોંચતા ગાંધીનગરથી તેડું મોકલતા કેતન ઇનામદાર સી આર પાટીલના બંગલે પહોંચ્યા, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કેતન ઇનામદાર અને પ્રદેશ અધ્યક્ષ ચંદ્રકાંત રઘુનાથ પાટીલની બંધ બારણે મીટિંગ થઈ. બેઠક પહેલા તો કેતન ઇનામદાર પોતાના રાજીનામાને લઈને ખૂબ જ અડગ જોવા મળ્યા હતા. જો કે બેઠક બાદ કેતન ઇનામદાર થોડા નરમ પડ્યા અને રાજીનામું પાછું ખેંચવા સુધીની પણ વાત કેતન ઇનામદારે કરી. રાજીનામાની વાત તેમણે પૂછતા કેમ રાજીનામું આપ્યું, તો તે અંગે તેમણે કહ્યું હતું કે મહી વિયર પ્રોજેક્ટને લઈને તેમણે અસંતોષ ઊભો થયો હતો. તેમને હતું કે આચારસંહિતા લાગે તે પહેલા આ પ્રોજેક્ટ અંગે કામગીરી પૂર્ણ થશે, પરંતુ તેવું નહીં થતાં તેમને અસંતોષ થયો અને આ અંગે રાજીનામું તેમણે આપ્યું. તો આવો સાંભળીએ આ બાબતે કેતન ઇનામદારે શું જણાવ્યું.
ગઈકાલ રાત્રે દોઢ વાગે મેં માન્ય વિધાનસભાના અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને મારું રાજીનામું ઈમેલ દ્વારા મેં મોકલી આપ્યું હતું અને એની અંદર મેં બે લીટીમાં જ લખ્યું હતું કે ભાઈ, મારા અંતરાત્માના અવાજને માન આપીને હું આ રાજીનામું આપું છું. અને એના પછી રાજીનામું મોકલ્યા પછી મારું એકદમ ક્લિયર કટ હતું કે ભાઈ, વાંધો નહીં, હવે રાજીનામું આપવું જ છે. અને મારી અંદરની વાત જ્યારે મારા આ રાજીનામાની જાણ મારા પ્રદેશના મોવડીઓને, મારા સરકારમાં સીએમ સાહેબથી માંડીને તમામ મારા પ્રભારી મંત્રીશ્રીને અને અમારા આગેવાનોને થઈ, ત્યારે એમને મને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ અંતરના અંતરના આત્માના અવાજની વાત એટલે શું શું છે? એટલે મેં એમની સાથે બેસીને બધી ચર્ચા અત્યારે માન્ય આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ અને એમની સાથે બેસીને ચર્ચા કરી અને મેં મારી બધી જ વાત એમની સાથે કરી. અંદરથી જે પણ મારો ડૂમો હતો, મારી વેદના હતી, મેં અમારા પ્રદેશ અધ્યક્ષ સાહેબને અને અમારા પ્રભારી મંત્રીશ્રીને કહી. રત્નાકરજી અમારા સંગઠન મહામંત્રી, એ પણ મને પોઝિટિવલી મને એમને આ વસ્તુનો જવાબ આપ્યો અને એમને તુરંત કહ્યું કે ભાઈ, આ જે પણ છે એ તમારા એનું નિરાકરણ લાવીને તમને સંતોષ થાય ને પ્રત્યેક કાર્ય કાર્યકર્તા અને પાર્ટીના સંતોષ થાય એવું જ સંગઠન દ્વારા અને સરકાર દ્વારા કામ થવામાં કરવામાં આવતું હશે. જે પણ નાની મોટી કંઈક હશે તો સાથે બેસીને જોઈ લઈશું. આ વાત મારા.